ગુજરાતમાં 30 વર્ષથી શાસન એક હતું શાસન ચાલ્યું છે અને ગુજરાત ક્રાઇમ કેપિટલ તરફ વધી રહ્યું છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં નાની દીકરીથી માંડીને મોટા લોકો સુધી બલાત્કાર થાય છે, લૂંટફાટ થાય છે, નગરસેવકના દીકરાઓના મર્ડર થાય છે, એટલે ગુજરાત ક્રાઇમ કેપિટલ બની ગયું છે. બીજી બાજુ ગઈ જે બનાવ બન્યો છે ઝઘડિયામાં, 10 વર્ષની માસૂમ દીકરી પર દુષ્કર્મ થયું અને દુષ્કર્મ થયા બાદ આ દુષ્કર્મીએ દીકરીના ગુપ્તાંગોમાં સળિયા સુધીનો નાખી દીધા અને ગઈકાલે 8 દિવસ બાદ દીકરીનું અવસાન થયું છે. એક બાજુ જોવા જઈએ તો હવે જનતાએ આ બાબતે ભેગા થવું પડશે. આ એક દીકરી નહીં, તમામ દીકરીઓ માટે આપણે લડવું પડશે. અને જે રીતના સરકાર ફક્ત ફાંકા ફોજદારી કરી રહી છે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવું તેવું વારંવાર ગૃહમંત્રી બોલી રહ્યા છે, પરંતુ આ ગૃહમંત્રીને પણ હવે આપણે રોડ પર લાવવા પડશે. આ ગુજરાત છે, ગુજરાત મોડેલથી મુખ્યમંત્રી પ્રધાનમંત્રી બન્યા છે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ. તો આ ગુજરાતની જે અવદશા થઈ રહી છે, એમપી યુપી કરતાં પણ ખરાબ સ્થિતિ ગુજરાતની હમણાં થઈ રહી છે. વડોદરા પણ એક ક્રાઇમ કેપિટલ હબમાં આવી ગયું છે. તો જે રીતના ગુજરાતમાં દીકરીઓ પર દુષ્કર્મની ઘટના વધતી જાય છે, ક્રાઇમની ઘટના વધતી જાય છે, તો આપણે સૌએ હવે ભેગા મળીને આનો સામનો કરવો પડશે. સાથે જ્યાં આવી ઔદ્યોગિક એકમો હોય, જ્યાં ગરીબ લોકો મજૂરી કરવા આવતા હોય, ત્યાં પણ સરકારે ધ્યાન આપવું પડશે. ત્યાં જે પણ લોકો કોન્ટ્રાક્ટ લઈ રહ્યા છે, કોન્ટ્રાક્ટરો પણ ધ્યાન આપવું પડશે. એટલે દીકરીઓ માટે સૌએ હવે ભેગા થઈને લડત આપવી પડશે. આ ગુજરાત છે, ક્રાઇમ કેપિટલ હબ બનાવવાનું નથી. એ રીતે ઔદ્યોગિક ક્ષેત્ર હોય, બાંધકામ ક્ષેત્ર હોય, આ તમામ જગ્યાએ પરપ્રાંતિયો નોકરીઓ કરવા આવતા હોય છે અને પરપ્રાંતિયો નોકરીઓ કરીને 2-4 મહિના કે 6 મહિના કરીને જતા રહેતા હોય છે. નથી એમની ઓળખપત્ર આ ઔદ્યોગિક એકમો કે બિલ્ડરો કે કન્સ્ટ્રક્શન સાઇટવાળા લેતા હોતા નથી, ફક્ત સુપર કોન્ટ્રાક્ટ આપી દે છે અને કોન્ટ્રાક્ટ દ્વારા કામ કરતા હોય છે. તો ગુજરાતની અંદર જે પણ ઔદ્યોગિક એકમો છે, જે બિલ્ડર લોબી છે, જે કોન્ટ્રાક્ટર કામ કરાવતા હોય છે, એ લોકોએ જે પણ પરપ્રાંતિયો આવતા હોય એમના I card લઈ લેવા જોઈએ, એમના પર જૂના કેસો છે કે નહીં એ તમામ જાણકારી એનું એક રજિસ્ટર બનાવવું પડે. અને આ લોકો ના કરતા હોય તો ગુજરાત સરકારે આવો એક પરિપત્ર બહાર પાડીને તમામ એકમોને જાણ કરી દેવી જોઈએ કે કોઈ પણ પરપ્રાંતીય નોકરી કરવા આવે કે કોઈ પણ નોકરી કરવા આવે, એનું આધાર કાર્ડથી લઈને તમામ ડિટેલ એ જે પણ કોન્ટ્રાક્ટર હોય, જે ઔદ્યોગિક એકમવાળા હોય, એમની પાસે હોવી જરૂરી છે.